જિલ્લા મથક ભુજ ખાતે મંગળવારે સુપ્રીમ કોર્ટ દ્વારા નિયુક્ત તજજ્ઞોની કેન્દ્રીય ટીમે કચ્છમાં ઘોરાડ સંવર્ધન મુદ્દે વિવિધ સ્ટેક હોલ્ડર સાથે બેઠક કરી હતી. ઘોરાડને બચાવી લેવા મનોમંથન કરાયું હતું. જોઈએ આ ખાસ અહેવાલ.
કચ્છ જિલ્લો એ 30 જેટલા લુપ્ત થવાની કગારે પહોંચેલા વન્યજીવોના ઘર સમાન છે. ભારતભરમાં કચ્છ એકમાત્ર એવો જિલ્લો છે જ્યાં બસ્ટર્ડ પરિવારના ત્રણ પક્ષીઓ ઘોરાડ, ખડમોર અને હુબારા વસવાટ કરે છે. એક સમયે કચ્છ જિલ્લામાં 48 જેટલા ઘોરાડ વસવાટ કરતા હતા. આજે તે સંખ્યા માત્ર ચાર રહી ગઈ છે. ઘોરાડ પ્રજાતિને લુપ્ત થતી અટકાવવા સુપ્રીમ કોર્ટના આદેશ બાદ કચ્છમાં ઘોરાડ અભયારણ્યમાં વીજ લાઇનોને ભૂગર્ભમાં ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો છેલ્લા 2 દિવસથી સુપ્રીમ કોર્ટ દ્વારા નિયુક્ત સમિતિના તજજ્ઞો કચ્છની મુલાકાતે આવ્યા છે. ગઈકાલે અબડાસા તાલુકાના અભયારણ્યના વિવિધ વિસ્તારોની મુલાકાત બાદ આજે તજજ્ઞોની ટીમે ભુજની કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વહીવટીતંત્ર, વીજતંત્ર, ગેટકોના અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને કચ્છના પક્ષીવિદો, પર્યાવરણ ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી તેમના મંતવ્યો જાણ્યા હતા. મિનિસ્ટ્રી ઓફ એનર્જીના સંયુક્ત સચિવ લલિત બોહરાએ આજની બેઠકને મહત્વપૂર્ણ ગણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે પર્યાવરણ અને પ્રકૃતિની સુરક્ષા સાથે રિન્યુએબલ એનર્જીના વિકાસના નિર્દેશ આપ્યા છે.
माननीय सुप्रीम कोर्ट ने है एक कमेटी नॉमिनेट की है, जिसमें बहुत सारे सब्जेक्ट एक्सपर्ट है और उस कमेटी को ये उन्होंने कहा है कि किस तरह से है हम कंजर्वेशन ऑफ नेचर और कंजर्वेशन ऑफ जीआईबी दोनों कर सकते हैं। रिन्यूएबल एनर्जी में हमारे बहुत सारे ग्लोबल हमारी प्रोमिसेज है और जीआईबी हमारी एक विरासत है, तो इन दोनों को कैसे प्रिजर्व किया जा सके, तो उसके लिए कमेटी बनाई गई है। तो हम कल आए थे, कमेटी ने कल साइट विजिट की है। आज हमने स्टेक होल्डर्स है, जो पब्लिक रिप्रेजेंटेटिव्स है, जो सब्जेक्ट एक्सपर्ट्स है, उन सब से हमने डिस्कशन किया है और उसके बाद में कमेटी अब बैठेगी, विचार करके और हम हमारी रिपोर्ट है वो सुप्रीम कोर्ट को सबमिट कर देंगे।
ગઈકાલે કેન્દ્રીય ટીમે સાઇટ વિઝિટ બાદ આજે તમામ સ્ટેક હોલ્ડર્સ સાથે બેઠક કરી હતી, જેમાં કેટલાક રચનાત્મક સૂચનો મળ્યા છે. સાઇટ વિઝિટર અને બેઠકમાં મળેલ માહિતી અનુસાર રિપોર્ટ તૈયાર કરી સુપ્રીમ કોર્ટને અપાશે. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીએ વિકાસ ભી વિરાસત ભીનો મંત્ર આપ્યો છે, ત્યારે વિકાસ સાથે વન્યજીવો અને પર્યાવરણનું જતન જરૂરી છે. કચ્છમાં લુપ્ત થવાના કગારે પહોંચેલા ઘોરાડની સંખ્યા વધારવા વૈજ્ઞાનિક અભિગમ સાથેના પ્રયાસોને આવકાર્ય ગણાવ્યા હતા.
આજે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા નિમાયેલી ઘોરાડ પક્ષીના સંવર્ધન માટેની એક આખી ટીમની મુલાકાત કચ્છની હતી. એમણે 3 દિવસ સુધી કચ્છના વિવિધ એરિયામાં જે ઘોરાડ જ્યાં દેખાય છે અને જ્યાં એમનો વિસ્તાર છે એને મળ્યા પછી આજે સરકારી અધિકારીઓ, પક્ષીવિદો, પર્યાવરણવાદીઓ અને જનપ્રતિનિધિ જે વિસ્તારને ઇફેક્ટેડ છે એ, અને રેવન્યુ વિભાગ અને અમુક કેટલાક ગામના આગેવાનો, સરપંચો, કિસાન સંઘ, આ બધા જ આગેવાનો સાથેની એક જનરલ મિટિંગ હતી અને મિટિંગની અંદર વિવિધ મુદ્દાઓ ઉપર ડિસ્કશન થયું છે. સૌએ પોતપોતાની રજૂઆત કરેલી છે અને એ રજૂઆતના સંદર્ભમાં આગળ આવનારા દિવસોમાં આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જેમ વિકાસ ભી ઓર વિરાસત ભી, ઘોરાડ એક આપણો વિરાસત છે, સાથે સાથે વિકાસ પણ આવશ્યક છે, એ બંનેને સમન્વય કરીને કઈ રીતે કચ્છનો અને ખેડૂતોનું ભલું થાય અને પક્ષીનું પણ બચાવ થાય, એ બંનેના રીતે વિચાર વિમર્શની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. એ પ્રકારની જ વાતચીત ચાલે છે કે અત્યારે જે કચ્છનું જે ઘોરાડ અભયારણ્ય છે એ અભયારણ્યની અંદર માત્ર અત્યારે 3થી 4 માદા જ છે, પરંતુ વિજ્ઞાન હવે આગળ વધી રહ્યું છે, તો જે ફર્ટાઇલ એગ છે એને લાવીને અહીંયા રાખવામાં આવે અને આવનારા દિવસોમાં એની સંખ્યા વધે એવા વૈજ્ઞાનિક પદ્ધતિથી અભિગમ સાથેના પ્રયાસો કરવામાં આવશે એવી ચર્ચા વિચારણા ચાલી રહી છે. જે કંઈ પણ વૈજ્ઞાનિક પદ્ધતિ હશે, યોગ્ય વાત હશે, પર્યાવરણને અનુકૂળ હશે, લોકોને અનુકૂળ હશે, એ પ્રકારનો વિષય થશે.
ઘોરાડ અભયારણ્યમાં હાલે નવા વીજ કનેક્શનો આપવા પર પાબંદી મૂકવામાં આવી છે, જેના કારણે અનેક લોકોને રહેણાંક કે ખેતી માટે વીજ કનેક્શનો મળતા નથી. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ હાલે અબડાસા અને માંડવીના કેટલાક એવા વિસ્તારો છે જ્યાં ઘોરાડ વસવાટ કરતા નથી તેવા વિસ્તારોમાં પવનચક્કીઓ કે રેલવેને વીજ જોડાણ મળ્યા છે, પરંતુ લોકોને રહેણાંક હેતુસર કે ખેતી માટે વીજ કનેક્શન મળતા નથી, જે ફરી મળતા થાય તેવું સૂચન કર્યું હતું.
અત્યારે જે ઘોરાડ પક્ષીનો જે પ્રશ્ન ચાલી રહ્યો છે એનામાં ખાસ વિષય એ છે કે ઘોરાડ પક્ષી તો આપણે જોઈએ છીએ, બધા ચાહે છે, પણ એના કારણે જ્યાં વિસ્તારમાં નથી જતા ઘોરાડ પક્ષી, જ્યાં આજ દિવસ સુધી ક્યાં ફોટો પણ નથી, એનો દાખલો નથી, પણ આખા કચ્છને, આખા અબડાસા વિસ્તારને અને અમુક માંડવીના ગામને પણ જે લાઇટ બંધ કરવામાં આવી છે ખેડૂતને અને જે માણસો રહે છે ગરીબ માણસોને ઘરેલું કનેક્શન એ પણ બંધ કરવામાં આવે છે, એના માટે કોઈ પણ રસ્તો કાઢે એની અમારી ખાસ રજૂઆત હતી. તો એના માટે આજે ટીમ દિલ્હીથી અને ગુજરાતથી જે આવી હતી એનામાં આજ કલેક્ટર શ્રી સાહેબ અને આપણા માંડવી વિસ્તારના ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ નલિયા, તાલુકા પંચાયત પ્રમુખ માંડવી તેમજ સરપંચો અબડાસા માંડવીના બધા અમે ભેગા મળી અને એક જ રજૂઆત છે કે જેમાં ઘોરાડ પક્ષી જે એરિયામાં રહે છે એટલામાં બરોબર છે, બાકીના વિસ્તારમાં કોઈ પણ રીતે અત્યારે લાઇટ કનેક્શન શરૂ હોવા જોઈએ ખેડૂતના અને ઘર કનેક્શનના, અને જે એરિયામાં રહે છે એના અંડરગ્રાઉન્ડ કે જે નિર્ણય લે તે નહીં તો અત્યારે પવનચક્કીને એના વાયરોને જે લાઇટને આપે છે, પવનચક્કી ઊભી કરે છે અને રેલવેને પણ લાઇટ આપવામાં આવી છે, તો ઘર કનેક્શનને ખેડૂતને લાઇટ કનેક્શન શું કામ નહીં? ખાસ પ્રશ્ન અમારો એ હતો કે આજ મોટા ભાગે રજૂઆત થઈ છે, એના માટે મંથન થાય ને એવી આશા છે કે આ પ્રશ્ન કદાચ સોલ્વ થઈ જાય.
કચ્છના જાણીતા પક્ષીવિદ નવીનભાઈ બાપટે પણ આ બેઠકમાં મહત્વના સૂચનો રજૂ કર્યા હતા. કચ્છના વન્યજીવો અને પક્ષીઓ અંગે ખૂબ અભ્યાસુ એવા નવીનભાઈના સૂચનોને કેન્દ્રીય ટીમે ધ્યાનપૂર્વક સાંભળ્યા હતા. નવીનભાઈ બાપટે જણાવ્યું હતું કે કચ્છ જિલ્લો એ કેટલાક લુપ્ત થવાની કગારે પહોંચેલા વન્યજીવો અને પક્ષીઓના રહેઠાણ સમાન છે. લુપ્ત થવાની કગારે પહોંચેલા ઘોરાડના સંરક્ષણ માટે તેમણે ચલાવેલી લડત પર પ્રકાશ પાડ્યો હતો.
આપણા દેશનું અમૂલક નજરાણું એવું ઘોરાડ પક્ષી, ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ, જે આખા રાજસ્થાન, આખા ઇન્ડિયામાં રાજસ્થાન અને ગુજરાતમાં ધરાવે છે. આપણે ફક્ત 10 વર્ષ પર, 12 વર્ષ પહેલાં જે 40 પક્ષીઓ હતા એમાંથી હવે 4 જ બચ્યા છે, તે પણ માદા છે. આ પક્ષીઓને બચાવવા માટે અને એના પર્યાવરણનું એરિયા બચાવવા માટે ત્યાં કને જે એરિયામાં હાઈ પાવર લાઇન આવી રહી છે એમાં બધું પાવર લાઇનને અંડરગ્રાઉન્ડ કરવા માટે હું સુપ્રીમ કોર્ટમાં ગયો હતો અને એમાં જીત્યો છું. આ વસાહતમાં લાઇન પસાર થતી લાઇનને બધા અંડરગ્રાઉન્ડ કરવા માટે સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો હતો. એના સામે આજે એક પર્યાવરણવાદીઓ અને ઇન્ડિયા લેવલના બધા પક્ષી વિરાસત માંડી અને પર્યાવરણવાદીઓ બધા એક્સપર્ટ્સ ઇન્ડિયા લેવલના બધા ભેગા થયા હતા અને આ બાબતે શું કરવું એ તેમાં બે ધારાસભ્યો પણ હાજર હતા. જેમાં આજે વિચાર વલણું થયું, એમાં બધાએ પોતાની રજૂઆત કરી. એમાં હું પણ એક રજૂઆત કરતા હતો. મારી રજૂઆત એવી છે કે પક્ષીઓ માટે બચાવ માટે જો ચાર જ પક્ષી બચાવવા હોય, આપણી વિરાસત છે, તો એના માટે જો ખર્ચો તો કરવો જોઈએ. દેશની વિરાસત છે, એને બચાવવા માટે કરવું જોઈએ, એ મારી માગણી છે. અને સુપ્રીમ કોર્ટ સુધી લડી છું અને જીત્યો છું. અને આમાં પણ લોકોની લાગણી એટલી બધી છે પક્ષીઓ પ્રત્યે કે હું ચોક્કસ જીતી જઈશ. આપણું જે આ પક્ષી છે અને એવું જ અભયારણ્ય એક છારીઢંઢ નામનું અભયારણ્ય આવેલું છે, જેને બચાવવા માટે માલધારીઓ અત્યારે લડત લડી રહ્યા છે. એમાં પણ હું પોતે સરકારે માગણી કરેલ છે અને સરકાર દાદ નથી આપતી, એટલે એમાં પણ હું સુપ્રીમ કોર્ટમાં જવા વિચાર્યો છું. પક્ષી અભયારણ્યને બચાવવા માટે એમાં પણ મારે હું ચોક્કસ જીતીશ. વડાપ્રધાન, આપણા માનનીય વડાપ્રધાન શ્રી પર્યાવરણવાદી અને એક પ્રકૃતિ પ્રેમીએ એમણે પોતે અપીલ કરી છે કે આપણી વિરાસત બચાવવા માટે આપણે દરેક નાગરિકની ફરજ છે. એમ આ એક પક્ષીની વિરાસત, પર્યાવરણની વિરાસત છે, તેને બચાવવા માટે આપણે પ્રત્યેક નાગરિકની ફરજ છે, આપણે બધાની છે.
આ બેઠકમાં કચ્છના વિવિધ વિભાગના વહીવટી અધિકારીઓ, પીજીવીસીએલ અને ગેટકોના અધિકારીઓ ઉપરાંત અભયારણ્ય વિસ્તારની ગ્રામ પંચાયતના હોદ્દેદારો પણ જોડાયા હતા. આ સાથે કચ્છના પક્ષીવિદો, પર્યાવરણના અભ્યાસુઓ અને જાગૃત નાગરિકોએ પણ કેન્દ્રીય ટીમ સમક્ષ મહત્વના સૂચનો રજૂ કર્યા હતા. જાણીતા ઇકોલોજિસ્ટ રીતેશ પોકારે પણ કચ્છમાં વિકાસની સાથે વન્ય પ્રાણીઓ, પક્ષીઓની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી હતી.
આજની જે મિટિંગના સંદર્ભે વાત કરીએ તો ઘોરાડ એ આપણા, મતલબ આપણું ગૌરવ છે આપણા કચ્છવાસીઓનું. એની સાથે સાથે આપણે આજે રિન્યુએબલ એનર્જીના જેટલા બી પ્રોજેક્ટ્સ છે, પવનચક્કી હોય કે સોલર હોય, જે તે વખતે આપણે કચ્છે welcome પણ કર્યું છે કે અમે આ ગ્રીન એનર્જીના પ્રોજેક્ટને સપોર્ટ કરવા માટે તૈયાર છીએ. પણ અત્યારે જે રેપિડલી આ પ્રોજેક્ટ્સ અત્યારે આખા કચ્છમાં ચાલી રહ્યા છે, તો ક્યાં ને ક્યાં પર્યાવરણ અને વન્યજીવોને પણ એ હવે નુકસાન થઈ રહ્યું છે. તો મારું મુખ્યત્વે કહેવાનું એ છે કે રિન્યુએબલ એનર્જીના પ્રોજેક્ટ્સ ખેડૂતો તથા જે જંગલ પર નિર્ભર હોય એવા લોકો એને સાથે રાખીને આ પ્રકારના પ્રોજેક્ટ્સનું આયોજન થવું જોઈએ. સાથે સાથે જે આ દુર્લભ પ્રજાતિના પક્ષીઓ છે, પ્રાણીઓ છે, ઘોરાડની વાત કરીએ તો આગળ પણ ઘોરાડનું મૃત્યુ આ પ્રોજેક્ટ્સના પાવર લાઇનમાં થયેલું છે. તો હવે આ પ્રકારના પ્રોજેક્ટ્સ જે જે વિસ્તારમાં નવા સ્થપાવાના છે તો એનું પ્રોપર એક અભ્યાસ થઈ સ્થાનિક લોકો અને સ્થાનિક જે પર્યાવરણવિદ છે એમની સાથે રહીને આ આયોજન થવું જોઈએ. અને અત્યારે જ્યાં પણ પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે, જ્યાં પણ મોટી વીજ લાઈનો છે, તો એને જે આ કમિટી અને પર્યાવરણવિદ દ્વારા જે પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે એ ચોક્કસ સરકારશ્રીએ ધ્યાનમાં રાખી અને આ દુર્લભ પ્રજાતિઓના સંરક્ષણ માટે કંઈક પગલાં લેવા જોઈએ.
કેન્દ્રીય ટીમે ફિલ્ડ વિઝિટ દરમિયાન પાઇપલાઇન, પવનચક્કીઓનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત વીજ લાઇનો સંબંધિત વિવિધ પ્રશ્નો અંગે ચર્ચાઓ કરી હતી. આજની બેઠક કચ્છની વન્યજીવ અને પક્ષી સૃષ્ટિના ભવિષ્ય માટે મહત્વની રહી હતી. Kutch Uday TV news, Bhuj.